જય શ્રી રામ મિત્રો, તો નવા કોલ રેકોર્ડિંગમાં સ્વાગત છે. આવું રેકોર્ડિંગ તમે ક્યારેય નહીં સાંભળ્યું હોય. માણાવદરના માંડોદરા ગામથી કોળીભાઈએ મનસુખભાઈ રાઠોડને ફોન કરીને કહ્યું, મને ઊંઘની દવા આપીને બીજા સાથે સૂવા જતી હતી. 17 વર્ષથી મારી પત્ની વહી ગઈ છે અને મરી જાય તો સારું અને કાં આવી જાય તો સારું. મનસુખભાઈને કોળીભાઈએ આવું કહ્યું અને મનસુખભાઈએ શું જવાબ આપ્યો સાંભળો કોલ રેકોર્ડિંગ. જો અમારી ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આ વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.
હેલો.
બોલો.
એ ભાઈ મનસુખભાઈ બોલો ને, હું કાલનો ફોન કરતો હતો.
બોલો બોલો.
એ ભાઈ હું માણાવદર તાલુકાના માંડોદરા ગામેથી બોલું.
માણાવદર તાલુકાના
માંડોદરા ગામ.
માંડોદરા.
માંડોદરા.
માંડોદરા, હા બોલો હાલો.
હા ભાઈ, હું માનસિક રીતે ખૂબ પીડા છું, પત્ની પીડિત પુરુષ છું, બરાબર.
કઈ સમાજમાંથી બોલો?
હું કોળી.
કોળી સમાજમાંથી. એટલે હું બાઈ નું દુઃખ છે એમ?
ભાઈનું દુઃખ છે ખરેખર, આવતી નથી, મરતી નથી, મુકતી નથી.
મુક્તિ નથી?
અરે મરતી નથી, મુકતી નથી અને આવતી નથી.
એટલે તમે મરવાની હોય રાહ જોઈને બેઠા છો, મરે કે ગમે કઈક થાય એમ?
પણ કેક તો થવું જોઈએ ને ભાઈ. મારે 17 વર્ષ થઈ ગયા. કેટલા?
આવે તો સારું, કા જાય તો સારું, કા મરે તો સારું, એમ ત્રણ ઓપ્શન માંથી એક ગમે આવે.
પણ કેક તો થવું જોઈએ ને ભાઈ.
છે છે.
જો મારી એક વાત સાંભળો, મેં મારી ઉંમર 60 વર્ષની છે.
હા.
અને હું 40 વીઘા જમીન ધરાવું છું.
હા.
અને મને ડાયાબિટીસ હતી. તમે આમ હા આખો સાંભળશો તમને ખ્યાલ આવી છે.
હા.
ડાયાબિટીસ હતી ને એટલે મને ખબર નહોતી કે ડાયાબિટીસ છે.
હા.
એટલે મને આમ શરીરમાં નબળાઈ આવી ગઈ હતી બહુ.
હા.
અને એટલે એ છે ને સંતોષ ન થતો, એને જાતિ સુખ આપી ન શકતો, એટલે બીજા વારે ચાલુ થઈ ગયું.
હે?
એ બીજા વારે ચાલુ થઈ ગઈ હતી, બરોબર.
અરે 60 વર્ષે?
અરે 60 વર્ષની તો અટાણે ઉંમર છે, આ વર્ષ ત્યાં 17, તો તમને કહું છું 17 વર્ષ પહેલા વહી ગઈ.
ઠીક ઠીક. હા
હા, અને આ બનાવ બન્યો એને 20 વર્ષ થઈ ગયા.
હા.
એટલે ઈ ચાલુ થઈ ગઈ ને મને ઘેરની ગોળી આપી અને બીજા પરપુરુષ થઈને વહી જાય.
હા.
અને ખોરાકમાં ગોળી નાખી દેતી તો હું સુઈ જાઉં. મને એમ થયું કે હું બપોરે સુઈ જાઉં તો નીંદર કેમ આવે, એટલે ગોળી નાખી દીધી. પછી મને શંકા ગઈ ને એટલે મેં આ મને કોઈ વ્યસન નહીં, એટલે મેં ઓલી ગોળી છે ને એની ઉલટી કરી નાખી દૂર જઈને.
હે?
જેમને ગોળી આપતી પછી મેં ગોળીને ઉલટી કરી નાખી, દૂર જઈને થોડોક સેટો જઈને.
હા.
એટલે એ ઈજા ન કરીને હું જાગતો ઉતર્યો ને એ પકડાઈ ગઈ.
હા.
હા, તે પછી મેં ઠપકો દીધો તો ભાગી ગઈ.
હા.
હવે એ મેં પછી ભરણ પોષણનો કેસ કર્યો. એ માળિયા હાટીના કોર્ટમાં 4000 ભરું અને માણાવદર કોર્ટમાં 1000, હોલ 17 વર્ષ થયા 5000 ભરી આવું છું, બરોબર.
હા.
એ તરફીનો ખોટો કેસ કર્યો મારે.
હા.
પછી મારા છોકરાને સડાવ્યા, તમારા બાપને આવું ખવડાવવું હોય કે ઝેરી પદાર્થ ધીરે ધીરે થતો મરી જાય.
હા.
એટલે છોકરા મારી ઉપર દગો મીંડા કરવા, બરોબર.
હા.
એટલે મેં પોલીસમાં કમ્પ્લીટ કરી તો એ કંઈક સ્વીકાર એમાંથી. અને પછી મારા છોકરા પાસે કેસ કરાવ્યો માણાવદર કોર્ટમાં, તમારા બાપ પાસે કેસ કરીને જમી લઈ ગયો.
હા.
પછી મેં જજ સાહેબને કીધું, સાહેબ મને નપુંસકતા આવે એટલે એ ભાગી ગઈ હતી, અને જો છોકરા કેસ કરતા હોય મારી ઉપર તો હું પરપુરુષ હારે જોઈ ગયો તો મને શંકા છે, જો મારા હોય તો ડીએનએ કરીને આપે,
હા.
બરોબર. એટલે એ મેં બ્રહ્માસ્ત્ર ખેંચ્યું એટલા વળે, એટલે એ તરત જ એને કેસ છોકરા પાછો ખેંચ લીધો, એટલે સાબિત થઈ ગયું છોકરા આપણા નથી.
હા.
એટલે આવી મુશ્કેલીમાં મુકાઈ ગયો છું. તો હવે મારે રસ્તો શું લેવો ભાઈ?
એટલે અત્યારે તમે એકલા રહ્યો છો?
હા, હું એકલો છું, વાડીએ છું, જો અટાણ વાડી એકલો બેઠો.
ઈવડા એ લોકો બધા ક્યાં રહે છે?
ઈ પેલા 10-12 વર્ષ એના બાપાને ત્યાં રહી એકલી.
હા.
પછી ઈ ત્યાંથી અહીંયા છોકરા પાસે આવતી રહી કે છોકરા મારા તરફી થઈ જાય તો મારું આબરૂ રહી જાય એમ.
હા.
પછી અહીંયા છોકરાઓને સાથમાં લીધા, છોકરાને સડાય, મારા કાનમાં તેજાબ નાખ્યું, છોકરાને સૂતો હતો, બરોબર.
હા.
એના ડોક્યુમેન્ટ મારી પાસે છે.
શેના?
આ જે કાનમાં મારા તેજાબ નાખ્યું, હું કાનના ડોક્ટર પાસે ગયો, એની ફાઇલ મારી પાસે પડી.
હા. ઠીક ઠીક ઠીક. એમાં પછી ફરિયાદ કરી?
અને ફરિયાદ કરી પણ એમાં તો એ છૂટી ગયા.
ઠીક ઠીક ઠીક.
પછી કોર્ટમાં અહીંયા કેસ કર્યો છોકરા પાસે, તમારા બાપ પાસે કેસ કરીને જમીન લઈ ગયો. તો એ મેં ડીએનએ ની માંગણી કરી છોકરાઓ પાસે,
શેની માંગણી કરી?
તો ડીએનએ.
ઠીક ઠીક. હા.
હા, એટલે આપણા હોય તો ખ્યાલ આવી જાય ને.
હા.
એટલે એને પાછો કેસ ખેંચી લીધો, એટલે સાબિત થઈ ગયું કે છોકરા આપણા નથી. ભાઈ આ સત્ય હકીકત બોલું, મારી ઉપર વીતીની વાત કરું.
એના પર તમે ભારે કર્યું.
એટલે ભાઈ મારે પણ કહું તો સાવ યાર, જેવું હોય એક શબ્દ ખોટું નથી બોલતો.
કાંઈ વાંધો નહીં. આ ઓડિયો તમારો વાયરલ કરવો છે કે કેમ કરવું છે?
ભાઈ મેં મારું સાહેબના ઓલામાં નાખ્યો તો વાયરલ તો થઈ ગયો, 23,000 જોઈ લીધો.
200,
અમારામાં દાદા માણસ જોઈ લે.
હા, પણ 206 નંબરનો મારું સાહેબમાં મેં વિડીયો નાખ્યો તો મહિના દોઢ મહિના પહેલા.
એટલે તમે વાત કરી હતી કે શું કર્યું તું?
મેં વાત કરી હતી, આ તમારે હારે કરવું એમ,
હા, ઠેક ઠેક, કાંઈ વાત.
બરોબર? હા, એટલે ઈ
તો તમારો ફોટો બોટો મોકલો. હાલો,
એટલે ભાઈ મને હું છે ને મૂકતા મને નથી આવડતું.
ફોટા વગર મજા નહીં આવે. ઓલું તમે ખુદ સાબિત થવું જોઈએ કે આ જ બાપો છે.
ઈ તો બરોબર છે,
એ કોઈ ત્યાં ભણેલ ગણેલ છોકરા હોય ને કયો ફોટો નાખી દે.
ઈ તો હાલો ને તો નખું, નકર શું છે કે ઓલું
હે
ગૂગલમાં છે તો
શું થયું?
મને મૂકતા નથી આવડતો ભાઈ.
પણ ત્યાં કોઈક છોકરા હોય ને કયો ને આના બરોબર ફોટો નાખી દે. કોઈક ભણેલા છોકરા હોય ને, તમે નથી આવડતું પણ ત્યાં કોઈક ભણેલા તો હોય ને.
હા, એને કહું તો એ નખાઈ જાય ને. મેં તો અહીંયા મારું સાઈડમાં મારું જીવન સાથી જોઈએ એટલે કહી દીધું, કારણ કે મને રાંધતા આવડતું નથી.
આ જીવન સાથી નું નથી, આ તો જીવન સાથી ગલકા ઉભા થયા હોય એનું છે.
આ તો પણ તમે એમાંથી મને ઉગાડતો ખરી ભાઈ, મારે રસ્તો શું લેવો કે?
હા, પણ તમે મને ફોટો નાખી દો. તમારી ઘરવાળીના નંબર છે?
આ ઘરવાળીને નથી, એ તો ગોતવા પડે ને.
હોય નંબર તો કયો, એટલે હમણાં ભડાકો કરી દો. હાલો ની,
હા, તો ઘરવાળીને તો નહીં, ભાઈ છોકરા ભેરી અહીં ગામમાં હવે તો આવતી રહી મારા ગામમાં છોકરા ભેગા, બે છોકરા ભેગી,
તમારી ઘરવાળીના નંબર જોઈ, છોકરાના નથી જોતા.
એ છોકરા ભેગી રહી
ઈ ભલે જેની ભેગા રે એની ભેગા, મને ખાલી નંબર દો ને એના. અને આ ઓડિયો વાયરલ કરવામાં તમારી મંજૂરી છે ને?
તો. અરે 100% કરો ને ભાઈ, તમે કયો ને આગળ. એને એક સાહેબ મારે તમને પૂછવું કે તમે આ અમુક ઓલા ઓડિયોમાં બોલતા હોય છે કે હવે આપણે આપણી ઓફિસ છે.
હા, બધું છે.
હા તો સાહેબ, હા તો આપણે
હે
તો સાબિતી આપે, મારા ઉપર ખોટા કેસ કરે, જમીનો વેચવીને પૂંછડું વેચવીને શું તકલીફ ભાઈ?
હા,
મારી પાસે હવે તો કોઈ પત્ની કેસ કરે, છોકરા મને બાયડી મૂકીને ભાગી જાય, મારે કરવાનું હું?
કાંઈ વાંધો નહીં. તમે ત્યાં કોઈક ભણેલ ગણેલ છોકરા હોય તો મને ફોટો મોકલી દો. હાલો
એ હાલો આગળ જ જાઉં હું
હાલો, 2-5 મિનિટમાં ગાયકા નાખી દો, નકર પછી ઓડિયો પડ્યો રહે, પણ ન કહેતા.
મોકલાવું તો. હા હા, થોઈ ગયો તમ તારે, ભલે આખા ગુજરાતનો
ફોટા મોકલો, તમારા મોકલો, તમારી ઘરવાળીને મોકલો, બધાને મોકલો. હાલો, બે બે જણાને મોકલો.
તો આવ્યો. હા તો કઈ જરૂર પડે તો હું ખુદ રૂબરૂ આવું.
હા, તમે તમારે ને તમારા ઘરવાળીનો બેયનો ફોટો મોકલો.
એ ઘરવાળીનો ભાઈ નહીં હોય, મારો છે.
હા, તમારો મોકલો, તમારી બાઈનો હોય તેનો મોકલો.
હા પણ એ મારા, હું તો અહીં વાડીઓ હતો એકલો.
હાલો હાલો, ગામમાં જાઓ, ગાય ગામ મને ફોટો મોકલો.
તો આ મારા બાજુમાં છે, આગળ જાઉં ને ભાઈ ફોટો આગળ આ નંબરમાં પાછો મોકલી દે.
ઓકે, હા,
એ હા હા, એ હા તો રાખો, આગળ મોકલો.
ઓકે. હાલો, 410 420 થઈ જાવ હમણાં.
હા
હાલો, ગાયકા સાટકો 420 ના માથા બાસકો.
એ.
હા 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 હા, આમાં દૂધ ને દૂધ ને પાણી ને પાણી થવું જોઈએ.
હા, પણ ગાયકા ફોટા મોકલો.
અરે આ ગ્રીડ જાઉં છું, જો ખેડામાં ફાયદો જાઉં.